ખાપરા કોડિયા ગુફાઓ સમગ્ર જૂનાગઢ બૌદ્ધ ગુફા સંકુલની સૌથી પ્રાચીન અને દિવાલો પર મરોડાવાળા અક્ષરોમાં લખાણો ધરાવતી ત્રીજી કે ચોથી સદી પૂર્વે સમ્રાટ અશોકના શાસનમાં બનેલી સૌથી સાદી ગુફાઓ છે. આ ગુફાઓને ખેંગાર મહેલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગુફાને સમ્રાટ અશોકના શાસન દરમિયાન આ વિસ્તારમાં સૌપ્રથમ બનાવવામાં આવેલ બૌદ્ધ ઇમારત પણ ગણવામાં આવે છે. આ ગુફાઓ પ્રાચીન સુદર્શન તળાવના કિનારે અને ઉપરકોટના કિલ્લાથી થોડા બહારના ભાગમાં ઉત્તર દિશા તરફ આવેલી છે. આ ગુફાઓ પૂર્વથી પશ્ચિમ તરફ તથા એક વિશાળ પથ્થરને કોતરીને બનાવવામાં આવેલ છે. આ ગુફાઓ નાના નાના વિસ્તારમાં છે, પરંતુ તેનું પશ્ચિમ બાજુ પણ પાણીની ટાંકી અને અંગ્રેજી એલ આકારનું નિવાસસ્થાન બેજોડ સ્થાપત્ય છે. ગુફાઓનો ઉપયોગ ભિક્ષુઓ દ્વારા વસ્સાના સમયમાં કરવામાં આવતો હતો. ઘણા વર્ષો પછી તેનો ઉપયોગ તેમણે આ જગ્યા ખાલી કરી દીધી હતી, કારણ કે તિરોડાની અંદરથી નિવાસોમાં પાણી ઉતરવા લાગ્યા, તેમાં રહેવું શક્ય ન હતું. ઘણા સ્ત્રોતો એમ પણ કહે છે કે આ પછી બૌદ્ધ સાધુઓ આ જગ્યા છોડી મહારાષ્ટ્ર તરફ ગયા અને જ્યાં તેઓએ કોતરકામ કરીને ઘણા સમાન અને વધુ વિસ્તૃત માળખાઓ બનાવ્યા હતા. પાછળથી ખોદકામને કારણે ખાપરા કોડિયા ઇમારતને નુકસાન થયું હતું અને હવે માત્ર સૌથી ઉપર જ એક માળખું આવેલું છે. આ ગુફા એક માંજાલવાળી હોવાનું અનુમાન કરવામાં આવે છે, જોકે સીડીઓ સિવાય ઉપરનું કોઈ ભાગનું અસ્તિત્વ જોવા મળતું નથી અને આ શૈલ ગુફાઓ તદ્દન સાદી છે એમ ડૉક્ટર રશીદ જમીનદાર નોંધે છે. વિજયલાલ ધ્રુવ લખે છે કે ખાપરા કોડિયા નામે ઓળખાતી આ ગુફાઓ બૌદ્ધ ગુફાઓ હોવાનું અનુમાન કરવામાં આવે છે તેમાં તથ્ય હોવાનું લાગે છે. ઈસુની પ્રારંભિક ત્રણેક સદી દરમિયાન આ ગુફાઓ હોવી જોઈએ. પુરાતત્વ દ્રષ્ટિએ આ ગુફાઓ ઐતિહાસિક છે એમ કહી શકાય.